પાટડીના કામલપુર, ગેડીયા, ખેરવા, ઇંગરોડી ગામમાં PGVCL ગૌચરમાં દબાણ મામલે પણ ફરિયાદ. ત્રણસો પોલીસ કર્મીનું ડ્રોન કોમ્બિંગ. ફાયરિંગ કેસમાં ત્રણની ધરપકડ, હથિયાર, બાઇક રિકવર કરાયું, ચૌદ દિવસના રિમાન્ડ મંગાયા. ધાંગધ્રા ડીવાયએસપીની આગેવાનીમાં પાટડીના કામલપુર, ગેડીયા, ખેરવા, ઇંગરોડી ગામમાં ત્રણસો જેટલા પોલીસ, વીસ સરકારી વાહનો અને ડ્રોન કેમેરા વડે કોમ્બિંગ હાથ ધરાયું હતું, જેમાં PGVCL ની ટીમને સાથે રાખી કામલપુર ગામે ચારો ઘરમાં ચેકિંગ કરી દંડ તથા એફઆઈઆરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે કામલપુર ગામમાં ગૌચરની જમીન તથા દબાણ દૂર કરનાર બે ઈસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ હતી. બીજી તરફ ફાયરિંગ કેસના ત્રણ આરોપીઓને ધાંગધ્રા ડિવિઝન પોલીસે હથિયાર તથા બાઇક સાથે ઝડપાયા છે. પાટડી તાલુકાના કામલપુર ફાયરિંગ કેસમાં ધાંગધ્રા ડીવાયએસપી જેડી પુરોહિતની આગેવાનીમાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા ઈસમોને ત્યાં કોમ્બિંગ તથા ફૂટ પેટ્રોલિંગ અને ફ્લેગ માર્ચ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ત્રણસો જેટલા પોલીસ સ્ટાફ સાથે વીસ સરકારી વાહનો અને ડ્રોન કેમેરા તેમજ ટેકનિકલ અને હ્યુમન સોર્સ તથા PGVCL ટીમ, તલાટી કમ મંત્રીની ટીમો સાથે પાટડીના કામલપુર, રોડિયા, ખેરવા અને ઇંગરોડી ગામોએ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે ફૂટ પેટ્રોલિંગ, ફ્લેગ સાથે કોમ્બિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જેમાં PGVCL ની ટીમની સાથે રાખી કામલપુર ગામે ચાર ઘરોમાં ચેકિંગ કરી દંડ તથા એફઆઈઆરની કાર્યવાહી હાથ ધરી હતી. તલાટી કમ મંત્રી સાથે કામલપુર ગામમાં ગૌચરની જમીન તથા દબાણ કરનાર બે ઈસમો વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરાઈ હતી. તેમજ કામલપુર સિવાયના ખેરવા, ઇંગરોડી અને ગેડીયા ગામે સઘન ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું, જેમાં છ વાહનો ડિટેઇન, ત્રણ શંકાસ્પદ વાહનો જમા લેવાયા હતા અને છ નાસતા ફરતા આરોપીઓ ચેક કરવાની સાથે ચાર પેરોલ જમ્પ આરોપી ચેક અને ચોત્રીસ એચએસ ને એમસીઆર ચેક કરવાની સાથે આ ફાયરિંગ કેસના અન્ય આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરાઈ છે. કામલપુર ગામે માલઢોર ન લઈ જવા બાબતે બે કોમ વચ્ચે થયેલા ઝઘડામાં ફાયરિંગમાં આરોપી અબ્બાસ ખાન મુસ્તુક ખાન ઉર્ફે મુસ્તાફ ખાન મલેક, ઉંમર વર્ષ ચોવીસ, રહે કામલપુર, સોહેલ ખાન સુવાદ ખાન મલેક, ઉંમર વર્ષ ત્રેવીસ, રહે કામલપુર અને ઇમરાન ખાન સુવાદ ખાન મલેક, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે કામલપુર, એક હથિયાર તથા બાઇક સાથે ઝડપી દિન ચૌદના રિમાન્ડ માંગવા બજાણા પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Brijesh Trivedi, Surendranagar.
ગઈ તારીખ ત્રીસ છ બે હજાર ચોવીસના રોજ ધાંગધ્રા ડિવિઝનની હદમાં આવેલ બજાણા પોલીસ સ્ટેશનના કામલપુર ગામે ફાયરિંગ તેમજ રાયોટિંગનો બનાવ બનવા પામેલ, જે બનાવ અનુસંધાને ગઈકાલે કુલ ત્રણ આરોપીઓ તથા એક વેપન અને એક બાઇક કબજે લેવામાં આવેલ છે. આ બનાવ અનુસંધાને કોઈ પડઘા ન પડે તે સારું રેન્જ આઈજી શ્રી અશોકકુમાર યાદવ તથા જિલ્લા પોલીસ વડા શ્રી ડોક્ટર ગિરીશ પંડ્યાનાઓએ સૂચના આપેલ કે કામલપુર ગામ તેમજ તેની આજુબાજુમાં આવેલ ગામોની અંદર સઘન કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ અને ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવું. જે અનુસંધાને આજરોજ સવારથી ત્રણસો જેટલી પોલીસ, વીસ સરકારી વાહનો, ડ્રોન કેમેરા, PGVCL ના અધિકારી તેમજ તલાટી કમ મંત્રીશ્રી સાથે ચાર ગામોની અંદર કોમ્બિંગ તથા ફ્લેગ માર્ચ હાથ ધરવામાં આવેલ, જેમાં કામલપુર, હિંગરોડી તથા ગેડીયા અને ખેરવા ગામનો સમાવેશ થાય છે. આ કોમ્બિંગ દરમિયાન કુલ બત્રીસ જેટલા હિસ્ટ્રી શીટર તથા એમસીઆર ચેક કરવામાં આવેલ અને કુલ ચાર ઘરોની અંદર ગેરકાયદેસર વીજ જોડાણ જણાતા જે અનુસંધાને PGVCL માં ફરિયાદ નોંધવામાં આવેલ છે. તેમજ બે જેટલા આરોપીઓના ઘરે ગેરકાયદેસર રીતે તેઓ કબજે કરેલું જમીન હોવાનું માલુમ પડતા લેન્ડ ગ્રેબિંગની પણ કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે અને આ અનુસંધાને તાત્કાલિક પગલાં લઈ અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.